તળાજા શહેરમાં ગોરખી દરવાજા નજીક મોક્ષધામ તરફ જતા રોડની કામગીરીને લઈને બે દિવસથી વિવાદ ચાલ્યો છે, ત્યારે આજે પ્રાદેશિક કમિશનરની ટીમે સ્થળ નિરીક્ષણ કર્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં જુદા જુદા રોડ રસ્તાઓ માટે સરકારે અગિયાર કરોડથી વધુની ગ્રાન્ટ મંજૂર કરી છે અને તાત્કાલિકના ધોરણે જુદા જુદા રસ્તાઓનું નવીનીકરણ કરવા માટેની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ અમુક સ્થળે કામગીરીને લઈને પ્રશ્નો ઊભા થાય છે. તાજેતરમાં જ પ્રાદેશિક કમિશનરની ટીમ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને કામ નબળું સાબિત થયું હતું. તેવી જ રીતે ગઈકાલથી આજ સુધી ગોરખી દરવાજા પાસે મોક્ષધામ તરફ જતા માર્ગનું પણ નવીનીકરણ થયું હોય અને કામમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપ સાથે કામ અટકાવવામાં આવ્યું છે. ત્યારે આજે પણ આ પ્રશ્ન ઊભો થયો હતો અને રોડની જે જાડાઈ કરવાની હોય તેમાં પણ ગેરરીતિ થતી હોય અને પહોળાઈમાં પણ ગેરરીતિ થતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેને લઈને સાંજના પાંચેક વાગે પ્રાદેશિક કમિશનર ઓફિસ ખાતેથી ટીમ નિરીક્ષણ માટે આવી પહોંચી હતી અને તપાસ કરવામાં આવી હતી. તળાજા નગરપાલિકાના કોંગ્રેસમાંથી ચૂંટાયેલા પૂર્વ નગરસેવક ઇરશાદભાઈ દસાડિયા દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો હતો અને તેમની કામગીરીને લોકોએ પણ બિરદાવી છે.
વિરોધ કરે ફાયદો કેટલો થયો? એટલે બીજા બીજા રોડે બને છે ને તો તળાજા વાળા કદાચ જાગે ને જો બધાનો એરિયાનું સારું થવા મળે તો કે એને ખ્યાલ આવે કે આ રોડ આટલો જ બનતો હતો એની બદલે કેટલો થયો, એ તળાજાના ફાયદા થાય.
ત્યાં રાસ્તા ક્યાં આવ્યો? એ કઈ લો ભાઈ ઇરશાદભાઈ, જો આટલી ઠંડી
એટલે આટલો ખ્યાલ આવે ને, પેલા તમારે અહીંયાથી સામે સુધી અહીંયા જરાક બે નિશાન કરી ગયો તો પેલા બનતો તો કેટલો,
છ મીટર.
આ છ મીટર બનતો તો દોઢ મીટરનો વધારો થયો ને, દોઢ મીટરની એટલે પોણા પાંચ ફૂટ જેવું થયું ને, પોણા પાંચ ફૂટ જેટલો રસ્તો પહોળો થાય ને.
હા હા, હતો જ તે ને. હા, એ હતું જ તે ને.
એટલે અમને ગામને ખ્યાલ આવે કે ભાઈ આપણે બોલીએ તો આપણું કાંઈક હાલે, નકર આ બધું અમને પૂરું જ થઈ જવાનું છે આપણું.
એ તો હતું જ તે ટેન્ડર.
અને આ એન્જિનિયર એના મનમાં આવે એમ આપણું નક્કી કરી લે. આપણો ગામનો એક એન્જિનિયર આખા તળાજાનું નક્કી કરી લે છે કે ભાઈ રોડ નાનો બનાવવો કે જાડો બનાવવો, સરકાર આપણને અગિયાર ઇંચનો આપે છે તો એ ભાઈ નક્કી કરી લે આપણે બે ઇંચનો બનાવવો એમ. તો આ રીતના એન્જિનિયર હાલે આપણા ગામમાં? હે કે કોઈ વસ્તુ એને જોવાની જ નહીં, આપણા ગામનું બધું એને જ કરી નાખવાનું. અગિયાર કરોડ રૂપિયા છે, જો ખાલી તળાજા વાળા બધા જાગી જાય ને ખાલી આઠ કરોડ રૂપિયા વાપરે ને તો હું તમને છાતી ઠોકીને કહું કે તળાજાનો નકશો બદલી જાય રોડનો. બાકી આ રીતનું કોઈ બોલશે નહીં ને તો અગિયાર ની બાવીસ કરોડ વાપરશે ને તળાજા વાળા, તો આ લોકો આપણું કોઈ સારું જ નહીં થવા દે, આ પૂરું જ કરી નાખશે આપણું આમનું. એટલે તળાજા વાળા જાગીને બધી જગ્યાએ બોલો અને જેટલી જગ્યાએ રોડ બને છે બધી જગ્યાએ બોર્ડ મરાવો ફરજિયાત કે ભાઈ આટલું આટલું કામ આવ્યું છે, એની અંદર આટલું આટલું મટીરિયલ વાપરવાનું છે, તો જ આ લોકોને ખ્યાલ આવશે. બાકી આમાં કોઈ બોલશો જ નહીં તો શું કરવાનું?
અને હું જો બોલું, મારે કાંઈ કોઈ ચૂંટણી ચૂંટણી લડવાની નથી હો. હું તો ખાલી મારા ગામ માટે જ બોલું છું. મારે કોઈ વસ્તુ
આ આગામી આ આ- આગામી ચૂંટણીનો લાભ લેવા માટે નથી કરતા ને કે?
નહીં નહીં ભાઈ, ચોખ્ખું કહી દઉં, હું તમને લેખિતમાં આપી દઉં કે મારે કોઈ ચૂંટણી લડવાની નથી. મેં એકવાર લડી લીધી, હું ઘણો રાજી થઈ ગયો.
હવે આનંદભાઈ,
મારે કોઈ ચૂંટણી લડવાની છે જ નહીં.
હવે
મારા ગામનું કામ સારું થવું જોઈએ.
આગળ જાઓ ને આપણે સંસાર.
ઠેઠ સુધી.